ઝેર પી લઈને મોત ને વાલું કર્યું હતું આ ચકચારી બનાવ માં પિતા એક પુત્ર વધુ અનેક વિધર્મી સહિત સાત વ્યક્તિઓ વિરુદ્ધ દુષ્પ્રેરણા ફરિયાદ નોંધાવી હતી આ ચકચારી બનાવ ત્રણ પોલીસે શીતલ અને મોસીન ઉર્ફે ટાઈગર ની ધરપકડ કરી છે ઉત્તરાણ પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ મૂળ રાજકોટના ગોંડલનો અને હાલ અબ્રામા રોડ રૂપર પંચતત્ત્વ રેસિડેન્સીમાં રહેતા મનસુખ ટપુભાઈ સાટોડિયા એમ્બ્રોડરીના કારખાનામાં સુપરવાઇઝર છે ઓનલાઇન કુર્તીનો ધંધો કરતા તેમના નાના પુત્ર જયદીપે ગત તારીખ ત્રીસ ઓક્ટોમ્બર બે હજાર રોજ શીતલ લાલુભાઈ રાઠવા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા

ઝેર લઈને આપઘાત કર્યો હતો મૃતક જયદીપના પિતા મનસુખ સાટોડિયાએ શીતલ સહિત સાત વિરુદ્ધ આપઘાતમાં મજબૂર કરવા બદલ ફરિયાદ નોંધાવી હતી ઉત્તરાયણ પોલીસ મથકના પીઆઈ ડીયુ બારડની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે નર્મદા જિલ્લાના સાગભારા ખાતે રહેતા શીતલ લાલુભાઈ રાઠવા અને નવસારીના મોસીન ઉર્ફે ટાઈગર હનીફભાઈ મેમણની નવસારીથી ધરપકડ કરી છે